ડીસા નગરપાલિકા દ્વારા રાત્રે દરમિયાન ભજન સંધ્યાનું સાથે સુંદરકાંડનું સુંદર આયોજન કરાયું. અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ભારત દેશમાં ભક્તિમય માહોલ ઊભો થયો છે, ત્યારે ડીસા શહેરમાં પણ ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે સહિત ચૂંટાયેલા સભ્યો અને પાલિકાના કર્મચારીઓ દ્વારા પાલિકાના પ્રાંગણમાં એકવીસ તારીખે રાત્રિ દરમિયાન ભજન સંધ્યાનું સાથે સુંદરકાંડનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહીને સુંદરકાંડ પાઠ કરી, ભજન કીર્તન કરી ભગવાન શ્રીરામની ભક્તિમાં લીન થયા હતા. ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર પાલિકા દ્વારા આવું સુંદર આયોજન કરાતા શહેરીજનો પણ ખુશખુશાલ થયા હતા. પાલિકા દ્વારા શહેરમાં હિન્દુ સમાજની શોભાયાત્રા દરમિયાન પણ સ્વચ્છતા અભિયાન સાથે શહેરમાં ઠેર ઠેર ભગવાન શ્રીરામના કટઆઉટ મૂકી સાથે ભવ્ય રામગેટ ઊભા કરવામાં આવ્યા હતા. ડીસા શહેરમાં બાવીસ જાન્યુઆરીના ભગવાન શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ધાર્મિક પ્રસંગે શહેરીજનોને ભક્તિમય માહોલ ઊભો થાય તેવું સુંદર આયોજન પાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે આજે રાત્રિ દરમિયાન યોજાયેલ ભજન સંધ્યાના કાર્યક્રમમાં ગાયક કલાકાર મહેન્દ્રભાઈ બારોટ ઉર્ફે ગોવિંદાએ સુંદર ભક્તિગીત રજૂ કરી રામ ભક્તોના દિલ જીતી લીધા અને પાલિકા પ્રમુખ સહિત ચૂંટાયેલા સભ્યો અને પાલિકાના કર્મચારીઓ દ્વારા મન મૂકીને ગરબા સાથે ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન થયા હતા. રાત્રિ દરમિયાન યોજાયેલ ભજન સંધ્યાના કાર્યક્રમ દરમિયાન ડીસા પોલીસ દ્વારા સુંદર પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી પોલીસ સ્ટાફ ખડેપગે રહીને રામ ભક્તોની સુરક્ષા પૂરી પાડી હતી.